Hello friends, welcome to my channel. આપણા પવિત્ર jyotirlinga ના જીર્ણોદ્ધારમાં ahalyabai holkarનો મહત્ત્વનો ફાળો છે. આ ahalyabaiની મૂર્તિ છે જે વૈદ્યનાથ jyotirlingની બહાર રાખવામાં આવેલી છે. તો આજે હું તમને તેના વિશે થોડી જાણકારી આપીશ. તો સ્વાગત છે તમારું મારી ચેનલ Pauranik Katha TV પર. Ahalyabai holkarના પતિનું નામ હતું Khande rao holkar અને તેમને એક પુત્ર હતો જેનું નામ હતું માલેરાવ holkar અને પુત્રીનું નામ હતું મુક્તાબાઈ. માલેરાવ holkar માનસિક બીમાર હતા, જેથી તેઓ 19 વર્ષની વયે જ મૃત્યુ પામ્યા હતા. Ahalyabai holkar કે જેઓને jyotirlingoના પવિત્ર મંદિરો માટે ખૂબ જ લાગણી હતી કે જે દુશ્મનોના હુમલાને લીધે વિધ્વંસ થઈ ગયા હતા, તેને પુનઃનિર્મિત કરવા માટે તેઓએ મહત્ત્વનું યોગદાન આપ્યું હતું. સોમનાથ jyotirling કે જે ગુજરાતમાં સ્થિત છે તે મંદિરના પુનઃનિર્માણમાં તેમણે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. આ મંદિર દુશ્મનોના આક્રમણને લીધે વિધ્વંસ થઈ ગયું હતું. તેને ફરીથી બનાવવા અને આકર્ષક બનાવવા માટે તેમણે પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપ્યું હતું કે જેથી તે ફરીથી શ્રદ્ધાળુઓ માટે પૂજાનું કેન્દ્ર બની શકે. Ahalyabaiનું મુખ્ય મથક ઉજ્જૈન હતું, જ્યાં તેમણે ઘણા મંદિરો અને ઘાટોનું નિર્માણ કર્યું હતું. તેમણે મહાકાલેશ્વર મંદિરનું પુનઃનિર્માણ કરાવ્યું, જે શ્રદ્ધાળુઓ માટે વધુ સુગમ અને પ્રભાવિત બન્યું. ઓમકારેશ્વર મંદિર કે જે મધ્યપ્રદેશના કાવેરી નદીના તટ પર આવેલું છે, ahalyabaie તેના પુનઃનિર્માણ કરીને તે મંદિરના વિકાસ માટે જરૂરી પગલાં ભર્યા. કેદારનાથ jyotirling કે જે પર્વતીય વિસ્તારમાં સ્થિત છે, કેટલાક ઐતિહાસિક સ્ત્રોતો અનુસાર ahalyabaie Kedarnath મંદિરના રક્ષણ માટે યોગદાન આપ્યું છે. આ મંદિરે અનેક નુકસાનોનો સામનો કર્યો છે. Ahalyabaie તેના સંરક્ષણ અને જાળવણી માટે અનેક પ્રયત્નો કર્યા હતા. તેવી જ રીતે Baidyanath jyotirling, Bhimashankar jyotirling, Rameshwar jyotirling, Nageshwar jyotirling, Kashi Vishwanath jyotirling, Trimbakeshwar jyotirling, Ghrishneshwar jyotirling, Mallikarjun jyotirling વગેરે દરેકે દરેક jyotirlingમાં ahalyabaiનો મહત્ત્વનો ફાળો છે. આમ ahalyabai holkarે આ મંદિરોનું પુનઃનિર્માણ માત્ર ભૌતિક રીતે જ નહીં પરંતુ આધ્યાત્મિક રીતે પણ કર્યું હતું. તેમણે અનેક પંડિતો, પુરોહિતો અને શ્રદ્ધાળુઓને આ મંદિરમાં આમંત્રણ આપ્યું હતું, જેથી આ પવિત્ર સ્થળોની પવિત્રતા અને મહત્ત્વ ભવિષ્યની પેઢી માટે જળવાઈ રહે. યાત્રા મંદિરોના પુનઃનિર્માણમાં ahalyabaiની મહત્ત્વપૂર્ણ ભૂમિકા એ તેમની એવી શ્રદ્ધા અને ધાર્મિક પ્રતિબદ્ધતાનું પ્રતીક છે કે જે આજે પણ તેમના કાર્યમાં દેખાય છે. તો હવે કદાચ તમે બધા જાણી ગયા હશો કે આપણા દરેક jyotirlingના જીર્ણોદ્ધારમાં ahalyabai holkarનો મહત્ત્વનો ફાળો છે. તો આવી જ સુંદર જાણકારી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.